અરે, જમ્મુ કાશ્મીરની અંદર જે આતંકી હુમલો થયો છે, શું કહેશો આપ?
પહેલગામની અંદર જે આતંકી હુમલો થયો, 28થી વધુ નિર્દોષોના જાન ગયા છે અને ભાજપા સરકારે તરત જ તુરંત કાર્યવાહી કરીને સીસીએસની મિટિંગ આદરણીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે બોલાવીને જે પ્રકારના પગલાં લીધા છે, સખત પગલાં લીધા છે અને આવા પ્રકારની ઘટના ઝીરો ટોલરન્સમાં માનનારી ભાજપા સરકાર એવા પ્રકારના પગલાં લીધા છે કે આવા પ્રકારની કોઈ ઘટના ભવિષ્યમાં ક્યારે પણ ન બને એવા પ્રકારનો પ્રયત્ન છે.
જાતિ પૂછીને નહીં, હું સુધારો કરવામાં માગું છું. એમને ધર્મ પૂછવામાં આવ્યો હતો, જાતિમાં નહીં, એમના નામ પૂછવામાં આવ્યા હતા અને તો પણ વિશ્વાસ ના થયો તો એમના પેન્ટ આવી. એમની જે એક મહિલાએ પોતાના હસબન્ડને જ્યારે ગોળી મારી આતંકવાદીએ, ત્યારે એમને પૂછ્યું કે ભાઈ, મને પણ ગોળી મારી દો, મારે હવે જીવવું નથી. તો કે મોદી સાહેબ કો જાકે બોલો. આ સમગ્ર હિન્દુ સમાજ પર હુમલો હતો. આ કોઈ આતંકવાદી હુમલો એક જમ્મુ કાશ્મીર પર નહોતો, કોઈ ટુરિસ્ટો ઉપર નહોતો. સમગ્ર હિન્દુ ધર્મમાં માનતા, હિન્દુ ધર્મમાં ફોલો કરતા એ દરેક વ્યક્તિ પર આ હુમલો હતો અને એવું કહેવામાં આવ્યું છે આતંકવાદીઓ દ્વારા કે તમે હિન્દુ છો એટલે તમે મરી રહ્યા છો. આ રીતનો હુમલો ટુરિસ્ટ પર 10 વર્ષ પહેલાં, 10 વર્ષમાં ક્યારેય આપણે જોયો નહોતો. આજે જમ્મુ કાશ્મીરમાં રોજગારી વધી છે, ત્યાં ટુરિઝમ વધ્યું છે, એ કેવી રીતના ઓછું થાય અને ત્યાંનો યુવાન જે બંદૂક છોડીને, પથ્થરમારો કરવાનું છોડીને એ રોજગારી તરફ વળ્યો, એ પાકિસ્તાનના પેટમાં તેલ રેડાય છે અને એમને પાછો કેવી રીતના આતંકવાદ તરફ વાળે એની માટેનો આ નિહતો નિર્મમ પ્રયાસ છે. અને એનું જે સજા, જે આ આતંકવાદીઓ જે છે એ લોકોને અને એમના આકાઓને આદરણીય મોદી સાહેબની કેન્દ્રની સરકાર, ભારતની સરકાર એમને જે ખૂણામાં હશે, જે બંકરમાં હશે એમાંથી કાઢીને એમને એમના નરક સુધી પહોંચાડવાનું કામ આ આપણી સરકાર કરશે, અમને ચોક્કસ વિશ્વાસ છે.
મોદી સાહેબે એવું કીધું છે કે એનું સિંધુ નદીનું પાણી બંધ કરી દીધું છે એમનું, તો એ લોકો એવું કહે છે કે સિંધુ નદીનું પાણી બંધ કરી દેશો તો અમે યુદ્ધ સમજીશું. તો શું આપણે હિન્દુ નહીં પણ સનાતન, પહેલાં તો સનાતન કહેવાય છે, તો સનાતન શું કહેશે?
આ યુદ્ધની શરૂઆત તો એમને કરી દીધી છે, આપણે રિટેલિએટ કરવાના છે. આ એ રિટેલિએટ કર્યું, એમાંના 5 જે એમને પગલાં લીધા એમાંનું એક સિંધુ નદીનું પાણી રોકવાનું કામ કર્યું છે. અને ક્યારેય કોઈ સંધિમાં પાકિસ્તાન માન્યું નથી, તો આપણે એ સંધિ માનવાની જરૂર નથી. જે આપણી ભૂલ હતી જવાહરલાલ નહેરુ વખતે, એ જે ભૂલ થઈ હતી, એ પાણી 80% આપણે પાકિસ્તાનને આપ્યું હતું અને 20% આપણે રાખ્યું હતું. એ આપણી એક માનવતાના ધોરણે આપણે કરેલું હતું, પણ આ લોકો માનવતામાં માનતા નથી. આ આતંકવાદીઓ છે, આ આતંકવાદીઓને પોષનારા દેશ છે. લાદેન પણ પાકિસ્તાનમાં જ આપણને અમેરિકાએ એબટાબાદમાં એને શોધી અને ત્યાં માર્યો હતો. એવી રીતના તમે જુઓ તો અનેક આતંકવાદી હુમલા, આપણે તાજ હોટલનો હુમલો ગણો કે આપણે પાર્લામેન્ટ પર હુમલો ગણો, આ બધા જ હુમલા પાકિસ્તાન દ્વારા કરવામાં આવ્યા છે. હવે આપણે ઝીરો ટોલરન્સની નીતિ પર કામ કરીને જે ખૂણામાં પાકિસ્તાનનો કોઈ પણ બંકર હોય કે દેશ દુનિયાના કોઈ પણ ખૂણામાં આતંકવાદીઓ અને એમના આકાઓ છુપાયેલા હશે, એને શોધીને આપણી સેના આદરણીય મોદી સાહેબના નેતૃત્વમાં ભારત એને જડબાતોડ જવાબ આપશે એવો અમને વિશ્વાસ.